લોકસભાની ચૂંટણીને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લામાં કુલ 1047 મતદાન મથકો પર થશે મતદાન. તો 4,27,141 પુરુષ અને 4,12,162 સ્ત્રીઓ અને 22 અન્ય મતદાર, તો મળી કુલ 8,39,325 મતદારો કરશે મતદાન. 21 સખી, એક યુવા અને 3 મોડેલ પોલિંગ મતદાન મથક પણ બનાવાશે. તો જિલ્લામાં ચૂંટણી ખર્ચ નિયંત્રણ માટે જુદી જુદી 64 ટીમો રાખશે નજર. તો જિલ્લામાં 80થી વધુ ઉંમરના 18,450 મતદારો નોંધાયા છે. તો 100થી વધુ ઉંમરના 219 મતદારો છે. તો 80થી વધુ ઉંમરના મતદારો માટે હોમ પોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આદર્શ આચાર સંહિતાના પાલન માટે તંત્ર કટિબદ્ધ છે. તો લોકસભાની ચૂંટણીને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લામાં કુલ 1047 મતદાન મથકો પર થશે મતદાન. તો 4,27,141 પુરુષ અને 4,12,162 સ્ત્રી અને 22 અન્ય મતદાર મળી કુલ 8,39,325 મતદારો કરશે મતદાન. તો 21 સખી, એક યુવા અને 3 મોડેલ પોલિંગ મતદાન મથક પણ બનાવાશે. તો જિલ્લામાં ચૂંટણી ખર્ચ નિયંત્રણ માટે જુદી જુદી 64 ટીમો રાખશે નજર. તો જિલ્લામાં 80થી વધુ ઉંમરના 18,400 મતદારો નોંધાયા છે.
જે આપ બધાને સુવિદિત છે કે આજે લોકસભા ચૂંટણીનું કાર્યક્રમ જાહેર થયું છે, શેડ્યુલ જાહેર થયું છે. આખા ગુજરાતમાં અને આપણે અરવલ્લી જિલ્લામાં પણ 7 મઈના દિવસે ચૂંટણી મતદાન થશે અને 4 જૂનના દિવસે કાઉન્ટિંગ થશે. આપણે જિલ્લામાં 3 મત વિભાગ છે, ભિલોડા, મોડાસા અને બાયડ. એમાં કુલ મળીને 1047 મતદાન મથકો છે. આ મતદાન મથકોમાં બધા મતદારો માટે જે સગવડ કરવામાં આવી છે કે પાણી છે, ટોયલેટ છે, વોટર હેલ્પલાઇન રહેશે, ત્યાં વોટર હેલ્પલાઇન ડેસ્ક રહેશે અને વોલન્ટિયર્સ પણ રહેશે. જે મોટી ઉંમરના લોકો છે, વડીલો છે, દિવ્યાંગો છે, એમને ફેસિલિટેટ કરવામાં આવશે. એના સિવાય બધી સગવડો કરવામાં આવી છે અને હું બધા અરવલ્લીના મતદારોથી અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાન મથકો પર આવીને પોતાને મતાધિકારના પ્રયોગ કરો. એના માટે તંત્રે ખૂબ તૈયારી કરી છે. 18થી 19 જે યંગ વોટર્સ છે એમને પણ એમાં ઉમેરવામાં આવ્યા છે. સ્ત્રી મતદારો અને યંગ વોટર્સ 18થી 19ના હોય કે 20થી 29 ઉંમરના જે, એમનાથી મારી ખાસ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને જે મતદાનના જે પર્વ છે, એક પર્વ છે, દેશનું પર્વ છે, દેશનું ગર્વ છે જે કહેવાય છે, એમાં આવીને લોકશાહીની પ્રક્રિયાના ભાગ બનો. એના સિવાય ખાસ જે મોટી ઉંમરના લોકો છે, 85 વર્ષની ઉપરના લોકો છે અને દિવ્યાંગો જે છે, જે 40%થી વધારે દિવ્યાંગતા ધરાવતા હોય એવા મતદારો માટે, ભાઈ બહેનો માટે હોમ વોટિંગની પણ સગવડ ઉપલબ્ધ છે. એના માટે અમારી ટીમ સર્વે કરી રહી છે. જે આપ લોકો બૂથ ઉપર જ વોટ આપવા માંગતા હોય તો આપના સંમતિપત્ર લેવામાં આવશે અને જે આપ માંગતા હોય તો ઘરે વોટિંગ કરવાની પણ સગવડ છે. હું ફરીથી આપ લોકોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં અને અરવલ્લી જિલ્લાની જે વોટિંગ પ્રતિશત છે, ટકાવારી છે, ખૂબ ઊંચી થાય અને આપને ત્યાં નિષ્પક્ષ રૂપથી ઇલેક્શન થાય એના માટે આખા વહીવટી તંત્ર સજ્જ છે.